નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કાંકરેજના વિભાજન પછી અસ્તિત્વમાં આવેલા ઓગડ તાલુકાના વેપારી મથક થરાની ધન્ય ધરાએ પચાસ પચાસ વર્ષથી સામાન્યમાં સામાન્ય જનતાને મદદરૂપ થઈ પગભર બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન પૂરું પાડનાર અને આ પંથકના વિકાસને મહત્વની કેડી કંડારનાર અને કાંકરેજી સમાજના વડીલોની દીર્ઘદ્રષ્ટિથી પાયો રચનાર પ્રગતિ બેંકનો ભવ્ય રજત જયંતિ મહોત્સવ બાર ડિસેમ્બરના રોજ ઓગડ વિદ્યા મંદિરના એસી હોલમાં ગુજરાતના સહકારી ક્ષેત્રમાં મામાના નામથી હુલામણા અને રાજકોટ બેંકના અગ્રણી અને the urban cooperative bank ફેડરેશનના ચેરમેન જ્યોતિન્દ્રભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ. thara ખાતે પચાસ વર્ષ પૂર્વે ચોરાણું સભાસદો સાથે શરૂ થયેલી પ્રગતિ બેંકમાં આજે પાંચ હજાર ત્રેપન સભાસદનું વિશાળ વટવૃક્ષ બની એકાવનમાં વર્ષમાં તેજસ્વી પ્રકાશ પુંજ પાથરી પ્રગતિના સોપાન સર કરી રહી છે. સૌ મહેમાનોનું સવારે આગમન થતાં પ્રગતિ બેંકના હોદ્દેદારો તથા સભાસદો દ્વારા સૌને આવકારવામાં આવ્યા હતા. સભાના અધ્યક્ષ જ્યોતિન્દ્રભાઈ મહેતાએ જણાવેલ કે પચાસ વર્ષ પૂર્વે thara જેવા ગામમાં બેંક ઊભી કરવાનો નિર્ધાર કરનાર સૌ કોઈ ધન્યવાદને પાત્ર છે. આ વિસ્તારમાં વિકાસ સાથે સમૃદ્ધિમાં પ્રગતિ બેંકનો સિંહ ફાળો છે. તેમણે યુવા વચ્ચે નેતૃત્વ સંભાળી રહેલા નિશિતભાઈને અભિનંદન આપતા પ્રેરણા આપેલ કે તમે પ્રગતિ બેંકને અહીં પૂરતી સીમિત ન રાખતા અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં શાખાઓ ખોલી પ્રગતિ કરો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા અર્બન બેંક ફેડરેશન ચેરમેન જ્યોતિન્દ્રભાઈ મહેતાએ જણાવેલ કે
થરાની પ્રગતિ સહકારી બેંક એ ભલે નાની હોય પણ thara માટે બહુ મોટી બેંક છે અને થરાનું આર્થિક પાવર હાઉસ છે. થરાના નાના નાના લોકોને ઉપર લઈ આવવામાં બહુ મોટો ફાળો આપ્યો પ્રગતિ બેંકે. આજે પ્રગતિ બેંકને પચાસ વર્ષ થયા. પચાસ વર્ષ તમે વિચાર કરો, પચાસ વર્ષ પહેલાં જે લોકોને પાંચસો રૂપિયા બે હજારની જરૂર હતી કે પાંચ હજાર પચાસ હજારની જરૂર હતી, ત્યારે એ લોકો પડખે ઊભા રહ્યા અને એમાંથી જે કેટલા બધા લોકો આગળ આવ્યા. એટલે નાના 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 માણસોની આ બહુ મોટી બેંક છે, એને મોટી સેવા કરી છે અને આજે પચાસ વર્ષ પછી અડીખમ ઊભી છે અને સારામાં સારી રીતે કામ ચલાવે છે. એફએસડબલ્યુએમ છે, financially sound and well balance bank.
ઉત્તર ગુજરાતની અર્બન બેન્કર્સ ફેડરેશન મહેસાણાના પ્રમુખ કાંતિભાઈ પટેલ તેમજ બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ આ વિસ્તારમાં વિકાસ સાથે સમૃદ્ધિમાં પ્રગતિ બેંકનો ફાળાને યાદ કરી શુભકામનાઓ પાઠવેલ. બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, તાણાના પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલ, ભાજપના પ્રદેશ પૂર્વ મહામંત્રી કેસી પટેલ આદિ એ પ્રગતિ બેંકની પ્રગતિને આવકારી પંચ્યાસી વર્ષની વયે અવિરત સેવા આપી પચાસમી સુવર્ણ જયંતિને ભગીરથ બનાવવા બદલ પૂર્વ ચેરમેન ચિનુભાઈ પંચાણીને અભિનંદન પાઠવેલ. આ પ્રસંગે thara માર્કેટના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, અર્બન ફેડરેશન મહેસાણાના વાઇસ ચેરમેન શિવરામભાઈ પટેલ, તાલુકા કેળવણી મંડળ થરાના પ્રમુખ ધીરુભાઈ શાહ, સુરેશભાઈ રંગોળી, shihori નાગરિક બેંકના ચેરમેન મુકેશભાઈ શાહ, પૂર્વ ચેરમેન હરગોવનભાઈ શિરવાડિયા, વિવિધ સહકારી સંસ્થાના અગ્રણીઓ, સભાસદો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલ. ભાણ સાહેબ સમાધિ કમીજલાના મહંત એક હજાર આઠ જાનકીદાસ બાપુએ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી જણાવેલ કે સફળ વ્યક્તિ જ્યારે મળે ત્યારે માનવી તે વ્યક્તિની ખુશામત કરી અથવા અદેખાઈ કરે છે, જ્યારે ખરેખર આ વ્યક્તિ કઈ રીતે સફળ થાય તેનું અવલોકન કરવાનું રહી જાય છે. પ્રારંભમાં ઉપસ્થિત મહેમાનોના દ્વારા આજના સમારોહનો તાળીઓના ગડગડાટ સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ પ્રસંગે પૂર્વ ચેરમેન ચિનુભાઈ શાહે પ્રવચન કરી સૌને આવકારેલ તેમજ સહકારી સંસ્થાઓના પધારેલા મહેમાનોનું સ્વાગત કરેલ અને જણાવેલ કે આ બેંકની સ્થાપના થઈ ત્યારે હું ડિરેક્ટર હતો અને આજે સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણીમાં પંચ્યાસી વર્ષની વયે હાજર છું. બેંકના વહીવટમાં સહકારી આગેવાનોનું માર્ગદર્શન ઉપયોગી નીવડે છે. આજે આ પંથકના લોકોમાં અનેરો વિશ્વાસ પ્રગતિ બેંકે સંપાદન કર્યો છે, જેના કારણે બેંકની ડિપોઝિટમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જે બેંકના ભાવિ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. આ પ્રસંગે પ્રગતિ બેંકના પૂર્વ ચેરમેન બેંકના ઉદ્દેશ્યને વર્ણવી રહ્યા છે.
પ્રગતિ કોઓપરેટિવ બેંકને આજે પચાસમી શતાબ્દી ઉજવી છે. અમે હું ઠેઠથી પ્રગતિ બેંકની સ્થાપના થઈ ત્યારથી આજ સુધી હું બેંકમાં કાર્યરત છું. અમે પ્રગતિ બેંક મારફત નાના નાના માણસો, નાના નાના વેપારીઓ અને મોટા વેપારીઓને ધિરાણ કરીએ છીએ અને ભવિષ્યમાં પણ નાના વેપારીઓને ખૂબ સગવડ મળે એવી વ્યવસ્થા કરશું.
પધારેલા સૌ મહેમાનોનું શાલ ફૂલહાર પહેરાવી મોમેન્ટો આપી સન્માનિત પ્રગતિ બેંકના ડિરેક્ટર દ્વારા કરવામાં આવેલ. મહેસાણા ફેડરેશન તથા અન્ય સંસ્થાઓ દ્વારા ચિનુભાઈ શાહનું સન્માન કરવામાં આવેલ તેમજ પૂર્વ ચેરમેન પ્રભાબેન ચિનુભાઈ શાહનું પણ સન્માન થયેલ. યુવા વયે પચાસ પચાસ વર્ષનો સૌથી કઠણ દાયકો વિતાવી સુવર્ણ જયંતિ વર્ષ ઉજવી રહેલા kankrej પંથક હાલ ઓગડ તાલુકાના નાનામાં નાના લોકો તથા વેપારીઓ માટે આશીર્વાદરૂપ બનેલ. પ્રગતિ બેંકનું સુકાન સંભાળી રહેલા વર્તમાન ચેરમેન અને અમદાવાદમાં બિલ્ડિંગ ક્ષેત્રે નામના ધરાવતા નિષેધભાઈ પંચાણીએ સૌને આવકારી શુભેચ્છાઓ પાઠવેલ અને આગામી સમયમાં પ્રગતિ બેંક વધુમાં વધુ પ્રગતિમય બની રહેશે તેવી શુભકામનાઓ પાઠવેલ. આ પ્રસંગે પ્રગતિ બેંકના ચેરમેન નિષેધભાઈ પંચાણીએ જણાવેલ કે
હું પ્રગતિ બેંક ચેરમેન નૈષધ કુમાર ચિનુભાઈ શાહ. આજે અમારી બેંકને સુવર્ણ જયંતિ પચાસ વર્ષ પૂરા થયા. એની સફર જોઈએ તો આ બેંક એક નાગરિક બેંક તરીકે નાની બેંકથી ચાલુ થઈ હતી, આજે વૃક્ષનું વડવૃક્ષ થઈ ગયું અને અમારી આજે ત્રણ બ્રાન્ચો છે. અને હંમેશા મારા પપ્પાએ નાનામાં નાના માણસને ગમે ત્યારે ઓન the spot loan આપી અને મદદરૂપ થયા છે. કેટલાય લોકો એવા છે કે ચીનુબા અમારા ભગવાન સમાન છે, એમ કે હર હંમેશા અમને આ જે છે એ ચીનુબા બાના હિસાબે છે. એ હંમેશા એમને નાના લોકોને મદદ કરી. આ બેંકનો વહીવટ ખૂબ સારો સારો ચલાવવાનો પ્રયત્ન કરશું. આ વૃક્ષને વડવૃક્ષ હજુર મોટું થાય એવો પ્રયત્ન કરશું.
સંસ્થાના vice chairman Pravinbhai V Shah, managing director Vipulbhai Thakkar, director Kiritkumar Ramniklal Shah, Shaileshbhai Poonamchand Shah, Induben Bharatkumar Panchani, Rakeshbhai Balchandbhai Shah, Pinkeshbhai Chinubhai Shah, Girishkumar Mewada, Dilipkumar Chinubhai Shah, Subhadraben Kantilal Prajapati, Ajitkumar Shantilal Shah, Arvindbhai Ramniklal Shah, Shaileshbhai Rasiklal Shah, Hariombhai Soni સહિત ઉપસ્થિત રહેલ. પ્રગતિ બેંકના ચેરમેન હરિઓમભાઈ સોનીએ કાર્યક્રમનું સંચાલન રોશનબેન હસનના સથવારે કરેલ. પ્રગતિ બેંકના સીઈઓ ગિરીશભાઈ મેવાડા તથા શૈલેષભાઈ શાહે આભાર વિધિ કરેલ. બાદમાં સૌએ સાથે મળી ભોજન લીધેલ. પ્રગતિ મંડળના સંચાલક મંડળ તથા સ્ટાફગણ દ્વારા સુચારુ આયોજન થયેલ. આ પ્રસંગે પ્રગતિ બેંકના સીઈઓ ગિરીશભાઈ મેવાડાએ જણાવ્યું કે
મારી બેંકે નાનામાં નાના માણસની સેવા કરી છે. એ લોકોને પૂરતી એમની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ધિરાણ કર્યું છે. ડિપોઝિટ પણ સારી એવી બેંકે કલેક્ટ કરી છે અને ખૂબ જ પ્રગતિ કરી રહી છે. અમારી બે શાખાઓ છે અને અમે ટૂંક સમયમાં ડિજિટલાઇઝેશન ઉપર આગળ વધી રહ્યા.
આ પ્રસંગે પ્રગતિ બેંકના મેનેજર હરિઓમભાઈ સોનીએ જણાવેલ કે.
પચાસમી સુવર્ણ જયંતિ વર્ષનું ભવ્ય સમારોહનું આયોજન કરેલ અને તે પાર પાડેલ છે. અમે અત્યારે અવિરત આવીને આવી પ્રગતિ કરતા રહીશું અને અમે નાના માણસો, તમામ સભાસદો, તમામ ગ્રાહક મિત્રો, તમામને આવી સેવા પૂરી પાડશું. આ પ્રોગ્રામના આયોજનમાં અમારા તમામ કર્મચારીઓ, અમારા સીઈઓ સાહેબ, અમારા શૈલેષભાઈ શાહ વડાવાળા, એમનો પણ અવિરત સિંહ ફાળો રહ્યો છે. એમાં છેલ્લા અઠવાડિયાથી અમે આ પ્રોગ્રામની મહેનત કરી રહ્યા છીએ અને તે પ્રોગ્રામ અમે શિખર પાર પાડીએ અને.